દિવાળીના તહેવારોને લઈ રાજકોટની બજારોમાં ભારે ભીડ જોવા મળી. ધર્મેન્દ્ર રોડ, લાખાજી રોડ, પરા બજાર, ગુંદાવાડી સહિતના જે બજારો છે તે હાઉસફુલ જોવા મળ્યા. સવારથી જ પરિવારની સાથે લોકો ખરીદી માટે ઉમટ્યા. કપડાં, ઘર વપરાશની વસ્તુઓ, તોરણ, ઇલેક્ટ્રિક વસ્તુઓની લોકો ધૂમ ખરીદી કરી રહ્યા છે. રાજકોટની સાથે ભાવનગર, સુરેન્દ્રનગર, જુનાગઢ અને મોરબી સહિતના શહેરોમાંથી પણ લોકો ખરીદી કરવા માટે પહોંચી રહ્યા છે.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં આજે ધનતેરસની ઉજવણી કરી અને લોકો જે અલગ અલગ વસ્તુઓની ખરીદી કરી રહ્યા છે. આજે પૌરાણિક માન્યતા મુજબ તોરણ જે ઘરની બહાર બાંધવા બાંધવામાં આવતા હોય છે, નવા તોરણ જે છે તે દિવાળીએ બદલાવતા હોય છે. ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાંથી લોકો અહીંયા ખરીદી કરવા માટે પહોંચ્યા છે. આ ભાઈ છે, એમની સાથે આપણે વાત કરીશું. ભાઈ, શું ભલેરિયા ચશ્મા, શું કહેવા માંગશો? અત્યારે ખરીદી તમે કરવા માટે પહોંચ્યા છો અને પરિવાર સાથે પહોંચ્યા છો.
જી જી આ મારું નામ ઋષભ છે. હું મારા ફેમિલી સાથે આજે અહીંયા આગળ ધનતેરસના દિવસે ખરીદી કરવા માટે આવ્યો છું. આ બજારની અંદર ખૂબ જ ભીડ છે, વેપારીઓની અંદર ખૂબ જ ઉત્સાહ છે. દરેક જગ્યાએ વેપારીઓને સારી કસ્ટમર અને સારા મતલબ ગ્રાહકી દેખાઈ રહી છે, એ એક બહુ સારી વાત છે. અને ધનતેરસના દિવસે આજે હું એ આમના માધ્યમથી કહેવા માંગીશ કે જે તમારું લોકલ માર્કેટ છે એમને સપોર્ટ કરો, લોકલ વેપારી છે એમની પાસે જઈને ખરીદી કરો.
Local for vocal, Modi સાહેબનો જે નારો છે.
Yes, local for vocal, yes yes yes, બિલકુલ આત્મનિર્ભર. તો જે તમારા લોકલ વેપારી છે, લોકલ માર્કેટ છે, ત્યાં જઈને ખરીદીનો આગ્રહ રાખો, જેથી કરીને કાલ સવારે એ જ લોકો તમને કોઈ બી વસ્તુ પછી ગમે ત્યારે સર્વિસ રિલેટેડ બી કંઈ હશે તો એ જ લોકો તમને સપોર્ટ કરી શકશે.
બેન, તમે એવું માનો છો કે ઓનલાઈન આપણે ખરીદી કરી એના કરતા બજારમાં જઈને ખરીદી કરવી જોઈએ?
ચોક્કસ, બજારમાં જઈને જ સાચી ખબર પડે કે કઈ વસ્તુ કેવી છે, એટલે ત્યાં જઈને શોપિંગ કરવી જોઈએ.
બરોબર. કેવો માહોલ છે આજે ધનતેરસના દિવસે? અહીંયા આવી જાઓ.
માહોલ તો હું એકચ્યુઅલી ભાવનગરથી રાજકોટ આવીશ અહીંયા સ્પેશિયલી બજારમાં આટો મારવા માટે.
અચ્છા,
બહાર મોલમાં લેવાની વાત કરી, પણ મેં એમ કીધું કે એકવાર માર્કેટમાં તો આટો મારવો પડશે દિવાળીના પર્વે.
બરોબર. તમે બેન શું કહેવા માંગશો? બધાએ નાના વેપારી પાસેથી ખરીદી કરવી જોઈએ?
હા, ચોક્કસ. ખરીદી કરવાથી હાથમાં વસ્તુ આવશે તો વધારે ખબર પણ પડશે. અને ઓનલાઈનમાં એવું થાય કે ચાર પાંચ દિવસે વસ્તુ આવે, ન ગમે તો રિટર્ન કરીએ તો બીજો ટાઈમ વેસ્ટ બી જાય. એના કરતાં અહીંયાથી તરત લઈ અને તરત પેમેન્ટ કરીને ઘરે વસ્તુ બી આવી જાય.
બરોબર. કેવો માહોલ છે આજે? ધનતેરસનું શું મહત્વ છે?
ધનતેરસનું મહત્વ એ છે કે આપણે એવી સારી સારી વસ્તુ છે, પોઝિટિવ એનર્જી વાળી છે, એવી લઈએ તો આપણા ઘરમાં ખૂબ જ સરસ મજાની પોઝિટિવ એનર્જી આવશે, લક્ષ્મીજી આવશે, એટલે આખું વર્ષ શાંતિ રહેશે.
બરોબર.
આવે છે, આવે છે લક્ષ્મીજી.
હા, જરૂર આવે છે, પણ એ ગુસ્સો નહીં કરવાનો ખાસ,
અચ્છા, ગુસ્સો કરી તો વયા જાય.
તો વયા જાય.
બેન, તમે શું કહેશો? તમે પણ અહીંયા આવ્યા છો,
હું એટલું કહેવા માંગીશ કે આમ તો આપણે બધા ઓનલાઈનના હમણાં તો ટ્રેન્ડ ચાલુ છે, એટલે કે ના જવું પડે એટલે ઓનલાઈન શોપિંગ કરતા હોય અથવા મોલમાં પણ જતા હોય, પણ આ એક દિવાળીનો સમય એવો છે કે જ્યાં બધાને આપણે મદદરૂપ કંઈ ને કંઈ એ લોકોના હા કારોબારમાં આપણે થોડું ઘણું મદદ કરી શકતા હોય તો કરવું જ જોઈએ.
ખરીદી કરી,
અને એક નાનપણની યાદ તાજી થઈ જાય કે આપણે કેવા બધા મળીને બજારમાં જતા. તો અમે દસ થી પંદર જણા આવ્યા છીએ અને સાથે શોપિંગ કરવા જઈએ છીએ ને એ જ યાદને ફરીવાર તાજી,
રૂબરૂ જઈને ખરીદીની એક મજા છે, જોઈ શકો તમે.
એ મજા છે. ભલે ભીડની બી મજા છે કે ભાઈ ભીડમાં બી મજા આવે, આનંદ આવે.
સુરક્ષા કેવી છે અત્યારે અહીંયા? સુરક્ષા
સારી છે, અત્યાર સુધી તો કોઈ પ્રોબ્લેમ નથી થયો.
ચોક્કસ. તમે શું કહેવા માંગશો?
બસ મજા આવી. પહેલી વાર રાજકોટ આવી છું, પણ એવું લાગ્યું કે પહેલી વાર નથી એમ. આમ ભાવનગરની જે બજાર છે એ જ રીતે, અને પબ્લિક પણ સારો છે.
ભાવનગરથી આવ્યા છો?
આ અમે સ્પેશિયલ ખરીદી કરવા માટે ભાવનગરથી આવ્યા છીએ.
ચોક્કસ, આ લોકો સૌરાષ્ટ્રભરમાંથી અહીંયા ખરીદી કરવા માટે આવતા હોય છે. આ દ્રશ્યો આપણે બતાવશું. લોકો પરિવાર સાથે, બાળકોને પણ મોજ મજા આવે એ પ્રમાણેના દ્રશ્યો છે. લોકો માત્ર રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તાર નહીં, પરંતુ સૌરાષ્ટ્રભરમાંથી મોટી સંખ્યામાં લોકો અહીંયા ખરીદી કરવા માટે અત્યારે પહોંચ્યા છે. પારિવારિક ખરીદીનો એક મજા અને માહોલ જ અલગ હોય છે. ઓનલાઈન ખરીદી કરતા લોકો મોટા ભાગે બજારની અંદર આવીને ખરીદી કરી રહ્યા છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.